ઈ આઈસર લઈને જાતા ન્યા કણે ભૂખ ચોંટાડતા હતા અને પાછળથી ગાડી ગાડી પાછળ ઊભી રાખી અને મારા ધણી માથે લાકડીઓના ને ધારિયાના ને કુવાડીના ને માર માર્યો અને મારા ધણીનું મૃત્યુ કરી નાખ્યું. મારી મારા રજવાને એવા જ એના રજળવા પડે ને મને ન્યાય મળવો પડે, તે સિવાય હું અહીંથી જઈશ નહીં.
અમારે એક લેન્ડ ગ્રેબિંગનો કેસ ચાલતો હતો. એ લોકોએ પહેલાં અમારી ઉપર કેસ કર્યો હતો, એટલે અમારા મકાન ખરાબામાં હતા અને પાડી દીધા. પછી અમારા મોટાભાઈ ઘનશ્યામભાઈ કેસ લડતા હતા. અત્યારે કેસ બોર્ડ ઉપર આવી ગયો છે, એમને કદાચ પાડવાનો ઓર્ડર પણ આવી ગયો હોય. એટલે અંદાજ એવો કે એ લોકોએ હુમલો કર્યો.
પછી અમારે રબારી ચાર પાંચ વર્ષથી ડખા હાલતા હતા. આ બીજી વખત બનાવ બન્યો. એ પેલા બૈરા ઉપર અને બીજા મારા ભાઈ ઉપર ને એમાંથી ફરી એક વખત હુમલો થઈ ગયો હતો. આ બીજી વખત આ બીજી ખાર રાખી અને ફરીને આ હુમલો કર્યો. આમાં તો મારી જ નાખ્યો.